નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે અમે ફરીવાર એક નવા એપિસોડ સાથે આવ્યા છે, જે ટૂંક સમયમાં પિતૃ મહિનો ચાલુ થશે, શ્રાદ્ધ ચાલુ થશે. તે શ્રાદ્ધમાં શું કરવું, શું ના કરવું એ બધી જ માહિતી અમે તમને આપીશું અને એક પછી એક અમે અલગ અલગ તમને એપિસોડ બતાવીશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો. અને અમારી સાથે શાસ્ત્રીજી જોડાયેલા છે, તો આપણે એમની સાથે વાત કરીએ. તો આપણી સાથે શાસ્ત્રીજી જોડાયા છે. શાસ્ત્રીજી, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો શાસ્ત્રીજી, એ પહેલો પ્રશ્ન તમને પૂછું કે પિતૃપક્ષ ક્યારથી ચાલુ થાય છે?
જી નીલમબેન, સર્વપ્રથમ તો આપણે ભક્તિ અમૃતના તમામ દર્શકોનું સ્વાગત. શ્રાદ્ધ પક્ષ પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે સર્વપ્રથમ આપણે જો વાત કરીએ તો તારીખ સાત નવ બે હજાર ને પચીસ એટલે કે ભાદ્રપદ શુક્લ પૂર્ણિમા.
હમ
આ વખતે વિશેષ એક એવા સંયોગ સાથે આપણને આ શ્રાદ્ધ પક્ષ એટલે કે આ પિતૃપક્ષ એ પ્રારંભ થવા જઈ રહ્યો છે અને સાથે એ શ્રાદ્ધ પક્ષ જ્યારે પરિપૂર્ણ થઈ રહ્યો છે ત્યારે પણ એક વિશેષ સંયોગ આપણને પ્રાપ્ત થાય છે. અને એ શ્રાદ્ધ પક્ષની પૂર્ણાહુતિ જો આપણે જોવા જઈએ તો તારીખ એકવીસ નવ બે હજાર પચીસ એટલે કે ભાદ્રપદ વદ અમાવસ્યા.
હમ
તો વિશેષતઃ ઘણા બધા લોકો છે ને શ્રાદ્ધના પંદર દિવસો ગણતા હોય છે, પરંતુ આપણે ત્યાં લોકવાયકા પણ કહેવામાં આવી છે કે શ્રાદ્ધના સોળ દિવસો છે.
હમ
એકમથી શ્રાદ્ધ પ્રારંભ નથી થતો. વિશેષતઃ આપણે ત્યાં શ્રાદ્ધ વિવેક નામનો ગ્રંથ છે, એની અંદર પ્રમાણ છે કે પૂર્ણિમાના દિવસે શ્રાદ્ધનો આરંભ કરવામાં આવે છે.
બરાબર.
તો એકમથી અમાસ પંદર દિવસ એ બતાવવામાં આવ્યા છે અને એક દિવસ પૂર્ણિમાનો. ઘણા બધા લોકો જેવા છે કે જેનો પૂર્ણિમાના દિવસે કદાચ મૃત્યુ તિથિ હોય અને એ તિથિના અંગીભૂત શ્રાદ્ધ કરવાનું હોય તો પૂર્ણિમાનું પ્રમાણ પણ આપણે ત્યાં બતાવવામાં આવેલું છે. એટલે આ વખતે શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ એ ભાદ્રપદ શુક્લ પૂર્ણિમા તારીખ સાત નવ બે હજાર પચીસે એ શ્રાદ્ધનો પ્રથમ દિવસ અને વિશેષ સંયોગ એક ગ્રહણ સાથે આપણને પ્રારંભ થઈ રહ્યો છે અને પૂર્ણાહુતિ એ ભાદ્રપદ વદ અમાવસ્યા એટલે કે એકવીસ તારીખે આ શ્રાદ્ધ પક્ષ, આ પિતૃપક્ષનો વિરામ એ પૂર્ણાહુતિ થઈ રહી છે.
શાસ્ત્રીજી, તમે જે અત્યારે વિશેષ જે વાત કરી, તો હું એમાં એ પૂછું છું કે શ્રાદ્ધ ચાલુ થાય છે એટલે પૂનમથી લઈને અમાસ સુધી, તો એ દરમિયાન ગ્રહણ છે. તમે ગ્રહણની વાત હમણાં કરી, એકદમ મને યાદ આવ્યું. તો એ ગ્રહણમાં આપણે પૂનમના દિવસે જે ગુજરી ગયા હોય, મરણ મૃત્યુ પામ્યા હોય, તો એનું શ્રાદ્ધ કઈ રીતે કરવું?
જી ચોક્કસ. આમ તો બહુ શ્રેષ્ઠ પ્રશ્ન કહી શકાય કે આ વખતે શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ એ ગ્રહણથી થઈ રહ્યો છે અને આમ તો નીલમબેન જોવા જઈએ તો સંપુટ કહી શકાય કે પ્રારંભે ચંદ્રગ્રહણ છે અને પૂર્ણાહુતિ એ સૂર્યગ્રહણ છે, કારણ કે અમાસના દિવસે આ વખતે સૂર્યગ્રહણ પણ થવાનું, ભલે ભારતમાં એ દેખાવાનું નથી છતાં પણ ગ્રહણ થવાનું તો છે જ.
હમ હા, બરાબર.
તો એ વિશેષ સંયોગ. અને આપનો જે પ્રશ્ન છે કે પૂર્ણા પૂનમના દિવસે કદાચ કોઈ એવા સ્વજનો જ્યારે એ મૃત્યુ પામ્યા છે ને એ બધાની મૃત્યુ તિથિ છે તો એ તિથિના અંગીભૂત આમ તો આ અવસર છે ને એ સવાયો અવસર, આપણે ત્યાં gujaratima કહેવાયું છે કે સોનામાં સુગંધ ભળી, અને ગ્રહણ એ આપણે ત્યાં સૂતક કાળ બતાવવામાં આવ્યો છે.
બરાબર. હા.
અને ઘણા બધા અવસરો એવા છે, ખલે યજ્ઞે વિવાહે ચ સંક્રાંત પુત્ર જન્મની અને ગ્રહણે વ્યતિપાતે ચ દત્તમ ભવતી ચાક્ષય. આ બધા અવસર એવા છે, પુત્ર જન્મ હોય, સંક્રાંતિ પર્વ હોય, ખલે યજ્ઞ હોય, એમ ગ્રહણ થતું હોય ને એવા સમયે પિતૃ અર્ચન. આમ તો સ્વાભાવિક જોવા જઈએ તો આપણા દિવંગત થયેલા પિતૃઓને પ્રસન્ન કરવાનો અવસર એ જ આ શ્રાદ્ધ પક્ષ છે. ત્યારે તમે આ સમય દરમિયાન કોઈ શ્રાદ્ધ કરો છો, પિતૃઓની પાછળ પિંડદાન કરો છો, પિતૃઓની પાછળ કોઈ દાનાદિ કાર્ય કરો છો, કે એનું ફળ છે ને એ અક્ષય, દત્તમ ભવતી અક્ષય. એટલે વિશેષ કાર્ય તો એક આ છે, અને એની સાથે એક વિશેષ સંયોગ અને ખાસ ધ્યાન અને સાવધાની રાખવાની એ જરૂર છે કે ગ્રહણ છે તો એ ગ્રહણ સમય દરમિયાન દર્ભ, અને આમ તો શ્રાદ્ધ પક્ષની અંદર, શ્રાદ્ધ કાર્યની અંદર કુશતિલ દર્ભક્ષતૈહિ, કુશ એટલે દાભડો, તલ એટલે કાળા તલ અથવા તો સફેદ તલ, તો એ વિશેષ એનો ઉપયોગ થતો હોય છે. એ જ ભાવ અહીંયા ગ્રહણમાં પણ છે કે જ્યારે ગ્રહણનો સમય પ્રારંભ થાય છે ત્યારે આપણે ઘરમાં, આપણા દેવ મંદિરમાં, તિજોરીઓમાં, રસોઈ ઘરમાં બધે દર્ભ રાખતા હોઈએ છીએ. તો એ જ ભાવ અહીંયા શ્રાદ્ધમાં પણ બતાવવામાં આવેલો છે. તો એક વિશેષ સંયોગ આપણને પ્રાપ્ત થયેલો છે કે આ થોડી થોડી આવી સાવધાની રાખી, એની સાથે ખાસ પવિત્રતા, શુદ્ધતા, કારણ કે ગ્રહણની અસર આપણે ત્યાં એની હોરાઓ છે એ ક્યાંક ને ક્યાંક અશુભ રહેલી હોય છે, તો એ અશુભ હોરાને શુદ્ધ કરવા માટે થઈ, અશુભ હોરાને શુભ કરવા માટે થઈ અને આ શ્રાદ્ધ કાર્ય એ સિદ્ધ બને એના માટેનો આ પાવન અવસર એ પૂર્ણિમાનો આપણા માટે બન્યો છે. અને આમ તો આપણે જોવા જઈએ તો ગ્રહણ લોકો એવું કહે છે કે ભય આપવાવાળું છે, પણ આપણું વેદ અને આપણી સંસ્કૃતિ જે ભય આપવાવાળું ગ્રહણ છે ને એ ભયમાંથી નિર્ભયતા અપાવે ને એ જ આપણી સંસ્કૃતિ છે. તો આ ભાવ શ્રાદ્ધ સાથે આ પૂર્ણિમાના દિવસે એ બતાવવામાં આવેલો છે.
શાસ્ત્રીજી, અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલુ થશે તો શ્રાદ્ધ પક્ષમાં કઈ તિથિએ કયું શ્રાદ્ધ કરવું જોઈએ?
નીલમબેન, જોવા જઈએ તો આપણે ત્યાં સોળ શ્રાદ્ધ બતાવવામાં આવ્યા.
હમ
એમાં શાસ્ત્ર સંમત વાત બતાવવામાં આવી છે કે જે તિથિએ આપણા પિતૃઓ, આપણા સ્વજનો ધામમાં ગયા હોય તો એ તિથિના અંગીભૂત એ એ પિતૃઓનું શ્રાદ્ધ કરવું જોઈએ.
હમ
ઘણા બધા દેવતા, ઘણા બધા પિતૃઓ છે જેની કદાચ આપણને તિથિ ખ્યાલ નથી, તો એની સપ્તમી, અષ્ટમી અને નવમી બતાવવામાં આવી છે.
હમ
પછી ઘણા બધા સૌભાગ્યવતીના બતા લક્ષણો બતાવવામાં આવ્યા છે, તો એ પણ નવમના બતાવવામાં આવ્યા છે.
હા.
ત્યારબાદ આકસ્મિક બતાવવામાં આવ્યું છે કે આપણા સ્વજનો ઘણા એવા છે કે ઘણા આપણા કુટુંબ પરિવારમાં ખ્યાલ ન હોય કે એમની તિથિ ક્યારે છે, ઓફ થઈ ગયા એ તિથિ તારીખ અમને ખ્યાલ નહોતી, તો સર્વ પિતૃ અમાસ એ પણ એક બતાવવામાં આવેલી છે.
ઘણા બધા સ્વજનો જ્યારે એકસાથે મૃત્યુ પામ્યા હોય અથવા તો કદાચ આજના આધુનિક સમયની અંદર ઘણા બધા સ્વજનોનું ચાર પાંચ વખત શ્રાદ્ધ આવતું હોય કે સાસુ છે, સસરા છે, કાકા છે, ભાઈ છે, તો સમય સંજોગના અનુકૂળતાના કારણે આપણે તે તે દિવસે નથી કરી શકતા.
હા,
તો સર્વ પિતૃ અમાવસ્યાનો દિવસ એવો બતાવવામાં આવ્યો છે કે દરેક પિતૃઓનું શ્રાદ્ધ, દરેક પિતૃઓના અંગીભૂત તમે એક સાથે પણ આ અમાસના દિવસે શ્રાદ્ધ કરી શકો છો.
સર્વ પિતૃ.
સર્વ પિતૃ અમાસના દિવસે એ બતાવવામાં આવ્યું છે. અને અમુક તિથિઓ આમ તો જે છે આપણે પૂનમથી લઈ અને અમાસ સુધી, એમાં એકમથી લઈ બીજ, ત્રીજ, જે કાંઈ જે પિતૃઓની તિથિ આવે છે એ તિથિના દિવસે તમે તમારા પિતૃઓનું શ્રાદ્ધ, પિંડદાન કે તર્પણ કરી શકો છો. સમય સંજોગ અનુકૂળતા પ્રમાણે આપણને પિતૃઓની તિથિ ખ્યાલ નથી તો સપ્તમી, અષ્ટમી કે નવમી, ઘણા બધા સંન્યાસીઓનું પણ શ્રાદ્ધ બતાવવામાં આવેલું છે આપણે ત્યાં, તો એનું પણ શ્રાદ્ધની પ્રમાણ બતાવવામાં આવ્યું છે, નવમી બતાવવામાં આવી છે.
હા હા
અને કદાચ એ બધા પિતૃઓની તિથિ ખ્યાલ નથી અને મેં કહ્યું એ પ્રમાણે કે કદાચ આપણા પિતૃઓનું એકસાથે આપણે જ્યારે શ્રાદ્ધ કરીએ છીએ, કુટુંબ પરિવારને એક દિવસે આપણે ભેગા કરવી કરી અને પછી એ પિતૃઓનું પિંડદાન, શ્રાદ્ધ, તર્પણ કરવું છે, તો સર્વપિતૃ અમાસની તિથિ પણ એ શ્રેષ્ઠ અને માન્ય શ્રાદ્ધ વિવેકમાં બતાવવામાં આવેલી છે.
શાસ્ત્રીજી, તમે જે ગ્રહણ અને શ્રાદ્ધ વિશેનું જે અમને સમજાયું અને અમારા દર્શક મિત્રો માટે પણ ખૂબ સરસ રીતે તમે સમજાવ્યું છે, તો એની માટે ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.